फेमिना मिस इंडिया गुजरात माटे -E NAEMD ने ऑफिशियल लाइसेंसी तरीके नियुक्त करवामा आव्यू छे આ સહયોગ સાથે ગુજરાતની યુવતીઓને મળશે ફેમિના मिस इंडिया જેવા રાષ્ટ્રીય સ્તરના પ્રતિષ્ઠિત મંચ પર પહોંચવાની મોટી તક કાર્યક્રમ દરમિયાન ફેમિના मिस इंडिया રનરઅપ રેખા પાંડેની વિશેષ હાજરી રહી જેમણે યુવતીઓના સશક્તિકરણમાં આ પ્લેટફોર્મની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડ્યો એનએઈએમડીના ડિરેક્ટર પ્રવીણ જોશીએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને પ્લેનિંગથી લઈને ઓન ગ્રાઉન્ડ એક્ઝિક્યુશન સુધી વાસ્તવિક ઇવેન્ટ મેનેજમેન્ટનો અનુભવ મળશે ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતના ઓડિશન સાત અને તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે

और तब मैं बिहाइंड द कैमरा आप लोगों की जगह काम करना चाहती हूँ पर गोइंग फॉरवर्ड मुझे बहुत सारी गोइंगिटीज आ रही है और मैं कोशिश कर रही हूँ टू मेक दैट अपॉर्चुनिटी बिग स्क्रीन फॉर एक्टिंग वर्कशॉप्स सो श्योरली सी मी बिग स्क्रीन एंड कमिंग फॉर्म